પેટા ચૂંટણીની અંદર તમે બધાએ મદદ કરી હતી, એના માટે મારે તમારું નામ લેવું પડે. સમાજની દીકરાની તમે ચિંતા કરી હતી, ત્યાં ચૂંટણી ચાલતી હતી ત્યારે તમે બધાએ તેના લોકોને આશીર્વાદ આપવા માટે જે મહેનત કરી હતી એ મહેનત સફળ રહી, એના બદલ ડીસા તાલુકાના તમામ આગેવાનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. આજે ખૂબ જ આનંદની વાત છે જ્યારે કર્મચારી મંડળ એક શિક્ષણ તરફ લોકો આપણા સમાજને આગળ વધારવા માટે આજે મેં જોયું તો જેનું સન્માન છે એમને ત્યારે સ્ટેજ ઉપર સ્થાન આપ્યું છે, એ કોણ કરી શકે, કોને વિચાર આવે? તો ભણેલો ગણેલો માણસ હોય એને જ વિચાર આવે, જેનામાં શિક્ષણ હોય એને જ વિચાર આવે. અત્યાર સુધી આપણે જ્યાં જ્યાં કાર્યક્રમ કર્યા ત્યાં જેને સન્માન આપવાનું હોય એમને આપણે નીચે બેહાડતા. તો આ શેમાં સમજણ હોય કે શિક્ષણમાં જ, જેને શિક્ષણ મેળવ્યું છે એને સમાજની હંમેશા પ્રગતિ કરી છે. બીજું કે અત્યારે જ્યારે સન્માન કરવાનું હતું ત્યારે મુખ્ય બે ચાર આગેવાનો સન્માન કરી અને પછી.